નમસ્તે. શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ શ્રી કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા કચ્છના તમામે તમામ વીસ ઘટકના જેટલા પણ બાળકો છે, છઠ્ઠા ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના બાળકો, એમના માટે યુવા મંડળ, કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને આ શિબિરનું ઉદ્ઘાટન સમારોહ નવ તારીખના સંપન્ન થયો. અને આ શિબિરના ઉદ્ઘાટન સત્રમાં, ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગોવર્ધન પર્વતના કર્તા હર્તા મહંત પૂજનીય શ્રી ત્રિકમદાસજી મહારાજ અને સમાજના સમાજ રત્ન શ્રી વિનોદભાઈ સોલંકીજી અને ઘટકના અન્ય અન્ય પાંખના પ્રમુખો, એવી જ રીતે સમાજના અગ્રગણ્યોની ઉપસ્થિતિમાં, એમની ગરિમામય ઉપસ્થિતિમાં આ શિબિરનો ઉદ્ઘાટન સમારોહ સંપન્ન થયો. અને મને આપને સૌને જણાવતા ખૂબ જ આનંદની અનુભૂતિ થાય કે આવા નાના નાના ભૂલકાઓને આપણી સંસ્કૃતિનું જ્ઞાન થાય, એમને એમના જીવનમાં સારા સંસ્કાર મળે, એમને નિડરતાની સાથે સાથે માનસિક, શારીરિક, બૌદ્ધિક, આધ્યાત્મિક અને વ્યવહારિક આ બધા આયામોથી સંપૂર્ણ રીતે સહયોગ કરીને એમનું વ્યક્તિત્વનો વિકાસ થાય, એમનું સર્વાંગીણ વિકાસ થાય. આ વાતને ધ્યાનમાં રાખીને આ શિબિરનું ઉદ્ઘાટન થયું છે. શિબિર દસ દિવસ દરમિયાન આ શિબિરની અંદર બધા બાળકોને એક જ જગ્યાએ રહેવાનું હશે. આ શિબિર સંપૂર્ણ રીતે આવાસીય છે. આપણે બધાને ધ્યાનમાં છે કે આજના બાળકો મોબાઈલની અંદર હંમેશા બિઝી રહેતા હોય છે. હવે એ લોકો ભૂલી ગયા છે કે મારું શારીરિક શ્રમ મને કરવું જોઈએ, મને માનસિક શ્રમ કરવું જોઈએ, મને આધ્યાત્મિક તપ કરવું જોઈએ. આ બધું ભૂલીને આખો દિવસ મોબાઈલમાં ટકર ટકર કરતા હોય છે. પણ આ બધાથી દૂર, આ બધાથી વર્ચ્યુઅલ જે ફ્રેન્ડ બનાવે છે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, આ બધાથી દૂર આત્મીય ભાવ વધે એના માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. બાળકો એકસો પચાસ ભાઈ બહેન આ શિબિરની અંદર ભાગ લઈ રહ્યા છે. આપ સૌને જાણકારી આપતા ખુશી થાય કે ધોરણ છ, સામાન્ય નાની ઉંમરના બાળકો, છઠ્ઠા ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ આ શિબિરની અંદર ભાગ લઈ રહ્યા છે. આ શિબિરની અંદર અલગ અલગ પ્રકારની ગતિવિધિઓના માધ્યમથી બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. હોર્સ રાઇડિંગ, ફૌજી ટ્રેનિંગ અને સવારના યોગાસન, ધ્યાન, પ્રાણાયામ, પ્રાર્થના, આ બધાના માધ્યમથી એમની આધ્યાત્મિક શક્તિ વધે. શારીરિક ફૌજી ટ્રેનિંગ કરીને, હોર્સ રાઇડિંગ કરીને અને રોજ સાંજે અન્ય અન્ય પ્રકારના ખેલો, ફૂટબોલ, કબડ્ડી, ખોખો, એવું કહેવાય કે ખેલો ખેલ રહો નિરોગ.
અને પણ એવું પણ કહેવાય કે આપણે પ્રકૃતિ સાથે જેટલા જોડાઈને રહેશું એટલા આપણે સ્વસ્થ રહેશું. મિટ્ટી, પાણી, ધૂપ, હવા, સબ રોગો કી યહી દવા. તો બાળકો જ્યારે સ્નાન પણ કરે તો મડબાથ, જે માટી છે, આપણી આ પ્રકૃતિ, આપણે આ માટી, આ ધરતી માતાની જે માટી છે, એ માટીને શરીરમાં લગાડીને એના પછી સૂરજની નીચે સનબાથ લઈને આપણે આ પછી એના પછી બાળકો સ્નાન કરતા હોય. તો આ પ્રકૃતિની સાથે પણ કેવી રીતે જોડીને રહેવું, મિટ્ટી, પાણી, ધૂપ, હવા, સબ રોગો કી યહી દવા. તો આ બધા આયામોને ધ્યાનમાં રાખીને શ્રી કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા એક આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. હું આપ સૌને વિનંતી કરીશ કે આપ સમય કાઢીને જરૂરથી જરૂર આ દસ દિવસ દરમિયાન આ શિબિરની મુલાકાત જરૂર લેજો. ધન્યવાદ.